નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું એક એવા પ્રકરણ વિશે, એક એવા કેસ વિશે કે જે ભલભલી વેબ સિરીઝને ટક્કર મારે એવું રિયલ લાઈફમાં થઈ રહ્યું છે. રિયલ લાઈફમાં તો તમે ઘણું બધા આવા પ્રકરણ, આવા ચેપ્ટર, આવા કિસ્સા સાંભળ્યા હશે, પણ જોયા પણ હશે મૂવીમાં, પણ રિયલ લાઈફમાં ગુજરાતમાં એક એવો કેસ થયો છે જેને લઈ આજે ઘણા સમય બાદ ગુજરાતમાં નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો છે, જેના પર આક્ષેપ થયા છે એ વ્યક્તિનો નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો અને આ કેસ છે રાજકુમાર જાટનો કેસ. એના વિશે આપ જાણો છો કે રાજસ્થાનનો મૂળ એ યુવક કે જેના પિતા રતનકુમાર જાટ કે જે પાવભાજીની લારી ચલાવી રહ્યા હતા અને બે માર્ચ બે હજાર પચીસ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા એમના ઘરની બહાર ઉભા રહેવા બાબતે એમાં કહેવામાં આવેલું, એમનો આક્ષેપ છે રતનકુમાર જાટનો કે ત્યાં ઉભા રહેવા બાબતે ઠપકો મળ્યો હતો અને પછી એ દિવસથી જ એટલે કે ત્રીજી માર્ચથી રતનકુમાર રાજકુમાર જાટ ગાયબ હતા. પછી ડાયરેક્ટ નવ માર્ચે એમનો મૃતદેહ મળી આવે છે અને પછી આક્ષેપનો દોર એ શરૂ થયો. રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ એમ કહી રહ્યા છે કે મારા દીકરાની હત્યા થઈ ગઈ છે. જોકે પછી એ કેસમાં કેટલાક સીસીટીવી પણ આવ્યા, પણ દાવો થઈ રહ્યો છે કે સીસીટીવી ફક્ત એડિટેડ સીસીટીવી છે, ફૂલ સીસીટીવી બતાવવામાં ન આવ્યા. ઘણા બધા નિવેદન લેવામાં આવ્યા અને પછી છેક દસ બાર દિવસ પછી પોલીસે જે થિયરી બતાવી, પોલીસ એક બસ શોધી લાવી, એ બસનો જે ડ્રાઈવર છે એને પણ પકડ્યો અને કહેવાયું કે આ બસની અડફેટે જ રાજકુમારનું મોત થયું છે. જો કે એ ભલે ડ્રાઈવર પકડાઈ ગયો, અકસ્માતે મોતનો ગુનો પણ દાખલ થયો અને પછી જે ફોરેન્સિક રિપોર્ટ આવ્યો જેમાં એક સાથે બેતાલીસ કરતા વધારે ઈજાના નિશાન રાજકુમાર જાટના શરીર પરથી મળી આવ્યા, એટલે શંકા ઓર વધારે ઘેરી થાય છે. આ બધાની વચ્ચે પછી નાર્કો ટેસ્ટની ડિમાન્ડ થઈ અને સાથે સાથે જ્યારે સીબીઆઈની ડિમાન્ડ થઈ રહી હતી ત્યારે સીબીઆઈની ડિમાન્ડની સાથે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે સીબીઆઈનો રસ્તો તો છે, પણ પહેલા રાજકોટની બહારના કોઈ જે પોલીસ વડા હોય એને તપાસ સોંપો, એમની તપાસ બાદ અમે અંતિમ નિર્ણય લઈશું. અને પછી સુરેન્દ્રનગરના એસપી છે પ્રેમસુખ ડેલુ સાહેબ, એમને પંદર ઓક્ટોબરના રોજ આ આખા કેસની તપાસ સોંપવામાં આવી. અત્યારે આપણે ડિસેમ્બર ઊભા છીએ જેમાં નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો છે. જી હા, ગઈકાલે દસ ડિસેમ્બરે જ આ જ કેસનો એક પ્રોગ્રેસ રિપોર્ટ હાઈકોર્ટમાં સબમિટ થઈ ચૂક્યો છે. ત્યારબાદ નાર્કો ટેસ્ટ થાય છે અને હવે પંદર ડિસેમ્બરે પણ વધુ સુનાવણી થવાની છે. બે બે મહત્વની બાબત, બે પેરેલલ ધારા એ ચાલી રહી છે. એક તો એ કે જે કમિટી આખી પેનલ બની છે એસપી પ્રેમસુખ ડેલુ સાહેબ અને એમના હેઠળ બીજા બે ડીવાયએસપી, એમણે જે તપાસ કરી એમાં શું બહાર આવ્યું, શું ધડાકો થયો એના પર નજર છે. અને બીજી બાબતે કે ગણેશ ગોંડલનો જે નાર્કો ટેસ્ટ થયો છે, નાર્કો ટેસ્ટ અત્યાર સુધી ઘણા બધા પ્રકરણમાં, મોટા મોટા પ્રકરણમાં થયો છે, પછી આતંકવાદ હોય કે પછી એવો કોઈ હત્યાકાંડ હોય કે પછી બળાત્કાર હોય, એવા કેસમાં થયો છે. અને હવે આ રાજકુમાર અપમૃત્યુ કેસમાં નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો છે. એ નાર્કો ટેસ્ટમાંથી શું બહાર આવ્યું એ જાણવું પણ ખૂબ જ મહત્વનું થઈ જાય છે. અને કહેવાય રહ્યું છે કે બે ત્રણ દિવસમાં આખો રિપોર્ટ આવી જશે. પંદર ડિસેમ્બરે જ્યારે હાઈકોર્ટમાં સુનાવણી થશે ત્યારે આ રિપોર્ટ અંગે ખુલાસો થઈ શકે છે અને એ વખતે હાઈકોર્ટ શું અવલોકન કરે છે એના પર નજર છે. હવે મુફદ્દલ, દૂધનું દૂધ અને પાણીનું પાણી નક્કી છે.
બિલકુલ, અને જે રિપોર્ટ સબમિટ કરવાની વાત છે, આજે જ્યારે એસપી પ્રેમસુખ ડેલુ કે જે આ મામલામાં તપાસનીશ અધિકારી છે, એમણે ગાંધીનગર ખાતે જ્યારે પ્રતિક્રિયા આપી ત્યારે એમણે એવું કહ્યું કે અમે એક રિપોર્ટ તૈયાર કરી રહ્યા છીએ જે અમે પંદરમી તારીખે સબમિટ કરીશું. એટલે પંદરમીની સુનાવણીમાં જે રિપોર્ટ સબમિટ થાય છે કે જેમાં નાર્કો ટેસ્ટના જે ફાઇન્ડ આઉટ છે, ફાઇન્ડિંગ્સ છે, એ એની અંદર હશે. અને એ જે સુનાવણી છે, એટલે પહેલાં તો આખે આખા કેસમાં આ જે આખો મામલો છે રાજકુમાર જાટ અપમૃત્યુ કેસ, એની અંદર આજનો દિવસ નિર્ણાયક એટલા માટે છે કે જેની લાંબા સમયથી ચર્ચા હતી એ નાર્કો ટેસ્ટ અને એના ફાઇન્ડિંગ્સ અત્યારે રેકોર્ડ ઉપર આવી ગયા છે. અને હવે જે એફએસએલ અધિકારી જે ફાઇન્ડિંગ્સ છે પોલીસને આપશે, પછી પોલીસ તમામ જે કડીઓ છે, તાણાવાણા છે એ જોડશે અને એના આધારે એક બે દિવસમાં એક રિપોર્ટ છે એ તૈયાર થશે. અને એ રિપોર્ટ જ્યારે કોર્ટની અંદર જ્યારે સુનાવણીમાં જશે ત્યારે જે ટિપ્પણી કે દલીલો થાય છે એના આધારે ખ્યાલ આવશે કે આખરે આ જે નાર્કો ટેસ્ટ કરાયો એમાં ગણેશ ગોંડલ દ્વારા શું કહેવામાં આવ્યું છે, શું પોલીસને કડીઓ મળી છે, શું પોલીસને કોઈ નવો જ ટ્વિસ્ટ કે ટર્ન મળ્યો છે આ પૂછપરછમાં. કેમ કે આ એક સાયન્ટિફિક પદ્ધતિ છે અને જેવી રીતે એસપી પ્રેમસુખ ડેલુ પણ કહી રહ્યા હતા કે આ આ પ્રકારે જ્યારે નાર્કો ટેસ્ટ કરાતો હોય છે ત્યારે અમે જે તે આરોપીને લઈને એફએસએલ કચેરીએ આવતા હોઈએ છીએ અને પછી અમે એ હેન્ડઓવર કરી દઈએ છીએ.
હમ
આખી પ્રોસેસમાં પોલીસ હાજર નથી રહેતી. આખી પ્રોસેસ જે એફએસએલના નિમાયેલા અધિકારી હોય એના હસ્તગત થતી હોય છે અને એ પ્રોસેસના જે ફાઇન્ડિંગ્સ છે જે મળી આવે છે એ બધું એફએસએલ દ્વારા એક સત્તાવાર રિપોર્ટ તૈયાર કરીને પોલીસને સોંપવામાં આવે છે અને એના આધારે પછી આગળની કડી, આગળની તપાસ પોલીસ કરે છે. હવે અહીંયા સવાલ એ પણ છે કે જ્યારે ગણેશ ગોંડલ નાર્કો ટેસ્ટ માટે તૈયાર થઈ ગયા તો જે સામેનો પક્ષ છે, પ્રતિપક્ષ, શું એ પણ એમના પરિવારના લોકો, ખાસ કરીને જે રતનલાલ છે એમના નાર્કો ટેસ્ટની પણ એક માગ થઈ રહી છે ગણેશ ગોંડલ જૂથ તરફથી, તો શું તેઓ નાર્કો ટેસ્ટ કરાવવા માટે રેડી થશે? અથવા તો પહેલાં તો આમાં અગત્યની વાત એ છે કે શું પોલીસને એ જરૂરિયાત લાગે છે ખરી કે જે પરિવાર આરોપ કરી રહ્યો છે આખા મામલામાં એમાં નાર્કો ટેસ્ટની આવશ્યકતા છે?
હમ
કેમ કે તો પછી એ એ ઘણો જ ઊંડાણભર્યો વિષય થઈ જશે, કેમ કે ત્યાં પછી એવી પણ એંગલ આવશે કે શું રતનલાલના પરિવારને કોઈ ત્રીજા પક્ષે કહ્યું હતું આમનું નામ લેવા માટે? કેમ કે આખો મામલો તો મારામારીના આરોપ સાથે શરૂ થયો, પછી એ અમુક દિવસ પછી એ મૃતદેહ મળે છે અને એનું
હમ બે એ જે પહેલા સીસીટીવી આવ્યા હતા બે માર્ચના હતા, જ્યારે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરની બહાર એમાં દેખાય છે કે ભાઈ આમાં એ રતનલાલ જાટ અને રાજકુમાર જાટ બંને છે. એમના ઘરની અંદરના પ્રેમાસીસના પણ સીસીટીવી આમાં, જેમાં આજુબાજુ કેટલાક બાઉન્સર પણ હતા, બધાએ સીસીટીવી જોયા. પરંતુ એ પરિવારનો આરોપ એ છે કે જ્યારે એ રતનકુમાર જાટ બહાર જાય છે એના કોઈ સીસીટીવી હજુ સુધી જાહેર થયા નથી. જે તે સમયે જ્યારે પોલીસને પૂછાયું, પોલીસે કહ્યું અમારી પાસે બધા સીસીટીવી છે, પ્રિઝર્વ છે, એ અમે અત્યારે જાહેર નહીં કરી શકીએ, જો કે એ દેખરેખમાં છે હાઈકોર્ટની. એક એ બાબત છે. બીજી બાબત એ કે ચાર તારીખે તો રાજકોટની સિવિલ હોસ્પિટલમાં રાજકુમાર જાટનો મૃતદેહ આવી જ ગયો હતો, પણ છેક નવ તારીખે પછી પરિવારની જાણ થઈ. આટલો સમય કેમ પાંચ દિવસ ત્યાં એ વેડફવામાં આવ્યો? એ આક્ષેપ વકીલ તરફથી થઈ રહ્યો છે, રાજકુમાર જાટના વકીલ તરફથી કરવામાં આવ્યો કે પાંચ દિવસમાં તો ઘણા બધા પુરાવા તમે એનું નામો નિશાન મિટાવી શકો છો. જે તે સમયે જો એ તપાસ કરી હોત તો કદાચ કંઈક મળી જાત. બીજી બાબત એ જણાવી એફએસએલ રિપોર્ટની, કારણ કે જે એફએસએલ રિપોર્ટ આવ્યો તો બેતાલીસ ઈજાના નિશાન હતા, જેમાં એ ખોપરી એ તૂટી જવી, પાંસળે તૂટી જવી અને સાથે સાથે ગંભીર બાબતે કે ગુદાના માર્ગે પણ ઈજા હતી. એટલે એમાં હાઈકોર્ટમાં એ કહેવામાં આવ્યું કે સાહેબ, અકસ્માતમાં આવી રીતે આટલી ગંભીર ઇન્ટરનલ ઇન્જરી કેવી રીતે થઈ શકે અને કોઈએ બોથડ પદાર્થ વડે માર મારેલો છે એવું એમને લાગેલું છે, એટલે તમે સીબીઆઈને તપાસ સોંપો. પણ હાઈકોર્ટે કહ્યું કે અમે અત્યારે કોઈ પોલીસ વડા પાસે તપાસ કરાવવા માંગીએ છીએ, એમની તપાસ બાદ અમે આગળ નિર્ણય લઈશું. અને પછી જ્યારે પરિવારે સતત ગણેશ ગોંડલના નાર્કો ટેસ્ટની માંગ કરી, પછી એસપી પ્રેમસુખ ડેલુ સાહેબે એમણે કોર્ટમાં અરજી કરી. ગણેશ ગોંડલ પોતે પણ સહમત થઈ ગયા કોન્ફિડન્સથી કે હું પણ તૈયાર છું, અને સાથે સાથે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ. હવે થશે કે મોટો સવાલ છે, પણ ગણેશ ગોંડલનો આજે નાર્કો ટેસ્ટ થયો ત્યારબાદ એસપી સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ સાહેબ એ પણ આજે ગાંધીનગરમાં હતા, એમણે શું નિવેદન આપ્યું પહેલા એ સાંભળી લઈએ.
જે ગણેશ ગોંડલ છે, આનો નાર્કોનો ટેસ્ટ હતો અને નાર્કોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો, આમે આખી જે આખી જે પ્રોસિજર છે આખી પ્રોસિજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે. હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકવામાં આવશે.
સાહેબ, પ્રશ્નાવલી તૈયાર થઈ હતી, કેટલા પ્રશ્નોની યાદી આ તૈયાર થઈ હતી?
આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પ્રશ્ન તૈયાર કરતા હોય છે. અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે, આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તહેત એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે એ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટને રિપોર્ટ કરીશું.
તો એક કન્ક્લુઝનના આધારે આગળની તપાસ થવાની છે. એમાં બે મહત્વની બાબત એ છે કે જે તે સમયે જ્યારે પંદર ઓક્ટોબરના રોજ એસપી પ્રેમસુખ ડેલુ સાહેબને જ્યારે તપાસ સોંપાઈ ત્યારે જ હાઈકોર્ટે કહ્યું હતું, એક તો એ કે તમે એ બેતાલીસ ઈજાના નિશાન છે એ બાબતે પણ તપાસ કરજો, સાથે સાથે આ કેસમાં જેટલા પણ સીસીટીવી છે એની પણ તપાસ થવી જોઈએ અને શું આમાં કોઈ અધિકારીઓની બેદરકારી છે કે કેમ. શું જે આરોપ હતો એ રાજકુમાર જાટના પરિવાર તરફથી કે પ્રભાવશાળી વ્યક્તિઓ છે એટલે એમને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એ એંગલમાં પણ તપાસ કરજો. એ રિપોર્ટ હાઈકોર્ટ સુધી પહોંચી ગયો છે, બહાર આવશે. નાર્કો ટેસ્ટમાં આજે શું થયું એ ખૂબ જ મહત્વનું છે કે શું ગણેશ ગોંડલ કંઈક બોલી ગયા? કારણ કે તમને એ જણાવી દઉં કે જ્યારે નાર્કો ટેસ્ટ થતો હોય છે એમને સોડિયમ પેન્ટાથોલ નામનું એક એવું દ્રવ્ય આપવામાં આવે છે, એનાથી તમે કંટ્રોલ ગુમાવી શકો છો. ગમે તેવા ગમે તેવા આરોપી કેમ ના અથવા તો તમે ગમે એટલા ચાલાક કેમ ના હો કે હું પોલીસ સામે કે એફએસએલ ની સામે કંઈ નહીં બોલું, પણ જેવું એ દ્રવ્ય તમારી શરીરમાં જાય છે તમે કંટ્રોલ ગુમાવી ચૂકો છો. પોપટની જેમ સૌ કોઈ બોલવા લાગે છે કે હા બોલવી કે ના બોલવી વિચારો નહીં, જે અંદર હોય એ બહાર આવવા લાગે છે. તો પૂછ્યું હશે કે ભાઈ રાજકુમાર જાટને શું તમે ઓળખો છો? શું રાજકુમાર જાટ સાથે તમારે કોઈ ઝઘડો થયો હતો? શું રાજકુમાર જાટના એમનો જે મોત થયું છે કે અપમૃત્યુ કેસ છે એમાં આપને શું કહેવું છે? શું કોઈ પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન થયો હતો? શું આપે કોઈને ધમકી આપી હતી? આ તમામ સવાલ કદાચ પૂછાયા હશે અને જો એમાં ગણેશ ગોંડલ કંઈક બોલી ગયા અથવા તો કંઈક એવું શંકાસ્પદ લાગ્યું, એના આધારે આખો કેસ આગળ વધવાનો છે. એટલા માટે જ નાર્કો ટેસ્ટ કરવામાં આવે. હવે તમને જણાવી દઉં, આગળ પોલીગ્રાફી ટેસ્ટ, બ્રેન મેપિંગ, આ પણ ઘણા બધા વિકલ્પ છે. શું એમાં પણ આગળ વધારવામાં આવશે? એક મોટો સવાલ છે. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, ઘણા સમય બાદ ગુજરાતમાં નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો અને આ રાજકુમાર જાટ અપમૃત્યુ કેસ કે કોઈ વેબ સિરીઝને ટક્કર મારે એવો કેસ છે જેમાં ઘણા બધા પાસાઓ છે, ઘણા પ્રકરણ છે, ઘણી ઘણા બધા એવા ભેદ છે જેને ઉકેલવાના બાકી છે. શું લાગી રહ્યું છે આવનારા ત્રણ ત્રણ થી ચાર દિવસમાં આ કેસમાં કોઈ મોટો ધડાકો થાય તો નવાઈ નહીં?
બિલકુલ, મહત્વની વાત તો એ છે કે સૌથી પહેલાં નાર્કો ટેસ્ટની જે માંગણી કરવામાં આવી અને ગણેશ ગોંડલની એમાં હામી પુરાવી.
ઘણા બધા અસમંજસો એ પણ રીતે થઈ શકે કે માનો કે ગણેશ ગોંડલ પોતે ગિલ્ટી છે અથવા તો દોષિત છે અથવા તો એ પોતે માની રહ્યા છે કે ભાઈ ના, મેં આની સાથે આ કૃત્ય કર્યું છે, પોતાની જાતને ખબર તો નાર્કો માટે તૈયાર ન થાત, પરંતુ થયા એટલે એનો મતલબ એવો કહી શકાય કે ભાઈ પોતે ગિલ્ટી નથી એવું પોતે માની રહ્યા છે ગણેશ ગોંડલ. જો કે નાર્કો ટેસ્ટમાં આપે જેમ કીધું કે જે દ્રવ્ય આપવામાં આવે છે પછી પોપટના જેમ બોલે છે, એની અંદર શું ગણેશ ગોંડલ બોલે છે એના ઉપર સૌ કોઈની નજર છે. બીજી મહત્વની વાત કે ગણેશ ગોંડલે એમના પણ પરિવાર એટલે કે મૃતકના પરિવાર એટલે એમના જે પિતા છે એમનો પણ નાર્કો ટેસ્ટ થવો જોઈએ એ પણ એની માંગણી કરી છે. આ બધાની વચ્ચે કેસમાં શું હોઈ શકે? જો નાર્કો ટેસ્ટની અંદર ક્યાંક પણ એફએસએલની ટીમને એવું મળ્યું, હાઈકોર્ટની અંદર જે પણ પુરાવા મૂકવામાં આવશે નાર્કો ટેસ્ટના આધારે કડીઓ છે, જે જે પણ પુરાવા નાર્કો ટેસ્ટની અંદર બોલે છે પુરાવા એકત્ર કરવાના પ્રયત્નો છે પોલીસ થકી કરવામાં આવશે ને ત્યારબાદ છે આગળ કેસ ચાલી શકે છે. આપે જેમ કહ્યું મુફદ્દલે કે ત્રીજું કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ? માનો કે ઘરની બહારના સીસીટીવી નથી આવ્યા, એ બાદ નગ્ન હાલતમાં એ ફરતો હોય તેવા પણ સીસીટીવી સામે આવ્યા હતા, બેતાલીસ ઈજા, એમાં ગુદાના ભાગે પણ ઈજા, એટલે આમાં કોઈ લાભ તો નથી લઈ ગયું. જો લાભ લઈ ગયું છે તો પછી એ દિશામાં પણ પોલીસ છે પોતાની તપાસ કરશે, કારણ કે ઘરની અંદર બબાલ થતા કે મારામારી થતા સીસીટીવી આપણે નથી જોયા, એની ઘરની બહાર નીકળતા પણ સીસીટીવી નથી જોયા. હા, સીસીટીવીમાં દેખાયું છે કે ભાઈ પાંચ છ ખુરશીઓ પડી છે, એમાં જે મૃતક છે તે એના પિતા અને બીજા પાંચ છ જણા, જેમાં ગણેશ ગોંડલ પણ સીસીટીવીમાં દેખાય છે.
બિલકુલ ઉમંગ, આપ એમની જ વાત કરી રહ્યા છો. આપણી સાથે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. રતનલાલજી, આપનું Gujarat First માં સ્વાગત છે. આપની જે ડિમાન્ડ હતી કે ગણેશ ગોંડલનો નાર્કો થવો જોઈએ, આજે નાર્કો ટેસ્ટ થઈ ચૂક્યો છે, પહેલા તો એ બાબતે શું કહેશો?
जी नमस्कार।
નમસ્કાર.
हाँ सर, ये मेरे को तो सब हाई कोर्ट के ऊपर विश्वास है और एस I T जांच कर रही है, तो बस वो जांच कर रही है तो बस हम इंतजार कर रहे हैं कि भाई मेरे बेटे को न्याय मिलेगा।
હમ
और जिस तरह से मैंने या रिट में जिस तरह से कहा कि भी मेरे मेरे साथ अन्याय हुआ और मेरे बेटे की हत्या की गई है, तो कोर्ट इसकी जांच कर रही है और उस जांच पे मुझे पूरा विश्वास है।
જી, આપને વિશ્વાસ છે, પણ હવે ગણેશ ગોંડલના સમર્થક પણ માંગ કરી રહ્યા છે કે ભાઈ રતનકુમાર જાટ પણ નાર્કો ટેસ્ટ કરાવે, તમે એમના માટે રેડી છો? રેડી છો?
અરે પણ એમાં તો હું ક્યાં ના પાડું, હું તો પહેલેથી જ તૈયાર છું. મારા બેટાને ન્યાય માટે જે પણ કોર્ટ આદેશ કરશે, પોલીસ કહેશે, એમાં બધે માટે તૈયાર છું.
ઓકે.
નાર્કો ટેસ્ટ તો નાની અમથી વાત થઈ ગઈ છે.
હમ
હું એના મારા મારા દીકરા માટે હું કંઈ પણ કરવા તૈયાર છું.
બરાબર, એટલે તમે પણ રેડી છો, બરાબર. અત્યાર સુધી સાહેબ જે તપાસ થઈ પંદર ઓક્ટોબર થી લઈ હમણાં દસ ડિસેમ્બર સુધી, આપના કોઈના નિવેદન લેવામાં આવ્યા હતા ખરા?
હા,
એ બાબતે શું તપાસ થઈ આપને ખ્યાલ છે?
હા, પોલીસ જે અમુક ચીજ પૂછતી હોય એટલે આપણે એ રીતે કીધું હોય પોલીસને કે ભાઈ આપણે પણ એને પાસે બધું હાઈકોર્ટથી બધી જે રીત છે એ પહેલેથી એની પાસે બધું છે, એટલે એની જાંચ કરે છે અને મને વિશ્વાસ છે કે ભાઈ અમારી
હમ હમ
એ રતનજી, હમણાં પ્રેમસુખ ડેલુ સાહેબ જે રીતે તપાસ કરી રહ્યા છે, એક પછી એક વખત ત્યાં બોલાવવામાં આવી રહ્યા છે, પૂછપરછ થઈ રહી છે અને આ નાર્કો ટેસ્ટની આખી પ્રોસેસ એ દરમિયાન તમને બોલાવ્યા છે, તમારી પૂછપરછ થઈ છે ખરી?
જાંચ. હા, અમારી પૂછપરછ એ થઈ હતી અને અમારે અમને જે પૂછ્યો તો એ બતાવ્યું તો અમે.
બિલકુલ. ટૂંકમાં એટલે આપ એ નાર્કો ટેસ્ટ માટે આપ પણ તૈયાર છો ને હવે પંદર ડિસેમ્બર જોઈશું કે હાઈકોર્ટ શું અવલોકન કરે છે. આભાર રતનલાલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે ઉમંગ, હવે રતનકુમાર જાટ પણ મેદાનમાં તૈયાર છે કે હું તો મારા દીકરા માટે કંઈ પણ કરવા તૈયાર છું, નાર્કો ટેસ્ટ તો શું ચીજ છે, હું પણ રેડી છું. એટલે હવે કદાચ આ કેસમાં આગળ જો આગળ કંઈક નવું ન મળે તો પછી રતનકુમાર જાટનો પણ વારો આવશે નાર્કોમાં.
બિલકુલ આવી શકે છે. એનું કારણ છે કે જો એફએસએલમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટની જે માંગણી કરી તે થઈ ગયો છે, એનો રિપોર્ટ સબમિટ કરવાની વાર છે. હવે એમાં જે માંગણી થઈ છે તો પછી રતનકુમાર જાટ ના જે પિતા છે એ પોતે રાજકુમાર જાટના એ એમનો જે નાર્કો ટેસ્ટ છે હવે એની પણ માંગણી કરવામાં, કારણ તો પછી ખબર પડે કે ભાઈ આક્ષેપો જે કરી રહ્યા હતા કે જે ભાઈ મોટા ગજાના નેતા છે, આ છે ફલાણું ઢીકણું, એમની વગ વધારે છે એટલે બચાવવાના પોલીસ થકી પ્રયત્નો થઈ રહ્યા છે, તો એ પણ નાર્કો ટેસ્ટની સંભાવના છે કે આમનો થઈ શકે.
રાજકુમાર જાટના પિતા રતનકુમાર, હા. હમ
એટલે આ કેસ હજી વિકાસ ખૂબ લાંબો ચાલવાનો છે, એમાં કોઈ બે મત નથી. અને બીજી મહત્વની કે જ્યારે કેસ સોલ્વ થશે એટલે હું તમે જેમ કીધું એ સિરીઝ અને ક્રાઇમ પેટ્રોલનો એક શો આ આ કેસની અંદરથી ચોક્કસ બનવાનો છે, કારણ કે એટલા બધા ગૂંચવાડા ઊભા થયેલા છે, આ થવું તે થવું.
અને અને સ્ક્રીન પર તમે વિઝ્યુઅલ જો ઉમંગ, આ ગણેશ ગોંડલના આજના વિઝ્યુઅલ છે જ્યારે સફેદ કુર્તામાં ત્યાં આવે છે અને એક ફૂલ કોન્ફિડન્સમાં જોવા મળે છે જ્યારે પણ.
કોન્ફિડન્સ અત્યારે થોડા સમય પહેલા જ વિકાસ એક ફેસબુકની અંદર પોસ્ટ થમ્સ અપ કરતી મૂકી છે એમણે, સમજો તમે હમણાં થોડાક થોડી મિનિટો પહેલા જ કે ભાઈ એમણે થમ્સ અપ બતાવ્યો છે, એટલે કે ભાઈ મારો નાર્કો ટેસ્ટ થઈ ગયો, એટલે ફૂલ્લી કોન્ફિડન્સ એ માણસ દેખાઈ આવે છે, એના ચહેરાના હાવભાવ કઈ આપે છે.
હા હમ
અને જાણે હવે એ તો કેફી દ્રવ્ય ગયું હોય એટલે જે પણ દ્રવ્ય આપ્યું એ સમયની એની હાલત શું હશે કદાચ એને નહીં ખબર હોય, પણ પછી પાછા પોતાના મનમાં જ્યારે પોતાના વમળો ચાલુ થયા હોય ને પોતાને ખબર પડે કે ના ભાઈ હું ગણેશ ગોંડલ છું, એટલે પાછું એમ થયું કે આપણે કંઈ બોલ્યા નથી અથવા તો આપણા કેસમાં કંઈ થયું નથી, તો પાછા કોન્ફિડન્સમાં આવી પણ ગયા હોય.
હમ હા પણ આમાં ઉમંગ ઉમંગ ગણેશ ગણેશ ગોંડલ પર આ રીતના ગંભીર આક્ષેપ એટલા માટે થઈ રહ્યા છે કારણ કે અગાઉ સંજય સોલંકી વાળો કેસ પણ હતો, એમાં પણ એમના પર આરોપ હતો કે એમણે એનું અપહરણ કર્યું, એને માર માર્યો. આ કેસમાં ગણેશ ગોંડલ પોતે જામીન પર બહાર છે અને પછી પાછો આ રાજકુમાર જાટ વાળો કેસ આવે, એમાં પણ એમના ઘરના પાછા સીસીટીવી સીધા જ એમની સાથે એલિગેશન અને પછી એ જે વ્યક્તિ એટલે કે આ રાજકુમાર જાટ બેતાલીસ ઈજાના નિશાન અને એ પણ ગુદા માર્ગે અંદર ઇન્ટરનલ ગંભીર ઈજા, એટલે શંકા વધારે ઉપજાવે છે આ કેસ.
એટલે એના પહેરતા વિકાસ જે સીસીટીવી પોલીસ થકી ગાયબ થયા કે જે એનું આખું સીસીટીવીનું જે સીડીઆર હોય એ મળ્યું, ના મળ્યું, ક્યાં ગયું, શું થયું, આખો ટ્રેક જે જોવાનો હોય પોલીસ, આપણે બધા કેસમાં જોઈએ છીએ કે આખો ટ્રેક છે સીસીટીવીનો ચેક કરતો કે ભાઈ માણસ ક્યાંથી ક્યાં ગયો, કેવી રીતે ગયો, કેમનો ગયો. એ વાત પણ સામે આવી હતી. આક્ષેપો થયા હતા ભાઈ અમુક દિવસો એને ગોધી રાખવામાં આવ્યો કોઈ અન્ય જગ્યાએ, ત્યારથી પછી એને છૂટો મૂકવામાં આવ્યો, એ નગ્ન હાલતમાં જોવા મળ્યો, પછી તરત જ એની લાશ મળી આવે છે.
ઓકે, ઠીક છે, આભાર ઉમંગ અમારી સાથે વાતચીત કરવા બદલ.
જી જી જી
એટલે આખે આખો જે અત્યાર સુધીનો તપાસનો ઘટનાક્રમ છે અને જે જે બાબતો લોકોની સમક્ષ આવી રહી છે, જે જે પોલીસ પણ જે રીતે મીડિયા સમક્ષ જણાવી રહી છે, હવે પછીના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ મહત્વના છે. સૌથી અગત્યની તારીખ પંદરમી ડિસેમ્બર છે, જ્યારે હાઈકોર્ટમાં એક રિપોર્ટ સબમિટ થશે જે તપાસનીશ અધિકારી છે એમના દ્વારા, અને એમાં નાર્કો ટેસ્ટની જે માહિતી છે એના આધારે પોલીસે આગળ શું તપાસ કરી અને એમને શું મળ્યું એ પણ એ રિપોર્ટમાં હશે. એટલે એ દિવસ મહત્વનો સાબિત થવાનો છે. વિકાસ.
બિલકુલ, એના પર નજર રહેશે કે આખરે પંદર ડિસેમ્બરે શું થાય છે. હવે નાર્કો ટેસ્ટથી કોઈ નવો ટ્વિસ્ટ કે ટર્ન આવવાનો છે, એના પર પણ અમારી નજર રહેશે.